કેટલું જતું કરવાનું, આમ કેટલું શું કેટલું કરવાનું? તો ગુરુજી શું બોલ્યા? જેને રાજી કરવાનું એને જેટલું કરવું પડે એટલું કરવાનું. અરે લો બધા સંપ રાખજો, આત્મીયતા રાખજો, મહારાજને રાજી થાય તો જ થશે, ગુરુજી રાજી તો થશે, તો થશે. ગુરુજી જ્યારે ગામનું નામ ભૂલી ગયો, બીજાપુર બાજુનું ગામ છે, ત્યારે ગુરુજી એક જ વાક્ય બોલ્યા હતા. ગુરુજી કે આપ સંપ રાખશો ને તો વગર માગે ભગવાન તમારા ઘરમાં બિરાજમાન થઈને રહેશે, સંપ હશે ને તો. અને બીજું જોડે જોડે એક વાત લઈ લો, એક સંપ હોય તો ભગવાન રહે, એક નિર્વ્યસની જીવન હોય ને તો ભગવાન રહે. જેના ઘરમાં હજી વ્યસન ચાલુ હોય ને મુક્તો તો ભગવાન ના રહે. જેના ઘરમાં બીડી પીવાતી હોય, બિસ્ટોલ પીવાતી હોય, સિગારેટ થતી હોય, ચા પાણી થતા હોય, કે પછી મસાલા ખવાતા હોય, બીજું આગળ આગળ કહેતો નથી, અને ત્યાં ભગવાન ના રહે, ભગવાન જાય, ભગવાન જાય. તમાકુ ગુટકા ચાલુ એમ કે ભગવાન તમે મારા ઘરમાં રહો તો ભગવાન ના રહે. હારે લો બધા મુક્તો રાજી રહેજો, ના વાતને પાકી કરજો. થોડીક સૂચના છે, ધ્યાન રાખીને સાંભળજો.